એટલે આ મેરા પતી ગયા ના ગામ બાજુ આવ્યો હું, ગામમાં જવું પડશે. એ અંતર મંત્ર જાદુ મંત્ર કરો મારા રાજ, એ મારો ધંધો હતો હેડાડો મારા રાજ. હાલે ના માતાજી છે, આજ રાખું, આ બધા જાતા હોય ને એટલે આજ રાખું. હા, માતાજીનું મંદિર આવી ગયું હોય. માતાજી મારો ધંધો હારા મારો હેડાડજો માતાજી. પેલા દર્શન કરી લેવા દે માતાજીના, મારો ધંધો હારો હેડે. જય માતાજી, મારો ધંધો હારા મારો હેડાડજો. હવે ધંધો ચાલુ કરવાનો પેલા બધું સામાન ગોઠવી નાખું, પરાળું પાડું. હોના બસો, બસો ના પાંચસો, પાંચસો ના હજાર. આવો ભાઈ આવો. હોના બસો, બસો ના ચારસો, ચારસો ના આઠસો. ચલો ચાલો.
શું કરો હો?
કઈ નહીં, જો આ ખીલ લઈને આયા.
શાનો ખેલ હે?
આ તમે મેરાનો, આ તમે એકદર હોના બસો, બસો ના ચારસો, ચારસો ના આઠસો, ડબલ.
ડબલ.
અને જો તું છોકરા બોલાવા જાય ને તો તને બસો રૂપિયા આલુ વાપરવા. તું આખા બધાને બોલાવીને લઈને આવે.
હું ગ્રાહક તમને લાવી દઉં, મને બસો રૂપિયા વાપરવા હાલ દો.
પેલા ગોતીને તો લઈને આવો તો આલુ ને, નકર તમે તું લઈને નાહી જાય તો તું લઈને જતો રહે, શું કરવાનું મારે?
પેલા એડવાન્સ તો જુએ કે નહીં? ના લઈને જતો રહું, એમ તો આવું જ છું. એડવાન્સ દઈ દો તમે.
એડવાન્સ પણ પણ લઈને આવજો.
હો, બસો રૂપિયા દઈ દો. હા હા, ફાઇનલ ફાઇનલ. અને શું હે આનું?
હટાવજે હટાવજે. હે આ જો આ પાલા, આ પાલા હે ને બધા એ પાડી નાખે ને તો સો ના બસો, સો રૂપિયા આલવાના મને.
એક દાડાના શું? અને આ બે પાલા
બે પાલા પડે જાય ને તો ઓફર ચાલે દસ રૂપિયા.
દસ રૂપિયા.
હા, એની એ જો
તો હાલો તો બે દાડા મારવા દો મને. બસો રૂપિયા તમારા ને તમારા પાસે. એ તો એ તો એવું છે.
આ તો મારે જ મોંઘું પડ્યું. આ તો મારા ને મારા પૈસા આલવા પડે.
હું તમને ગ્રાહક ગોતી લાવ લાવો દડો.
લો દડો,
ચાહીને દેવાનું હે.
આ લીટી કરી દઉં રે.
કર નાખો કર નાખો ફટાફટ. હાલો, લેવાના જ છે, લેવાના જ છે.
હા, વટીને આવે જ નહીં આલું એક રૂપિયો.
હા હા જાઉં હું હો.
રે પેલા દે, પેલા હું કહી દઉં, જો આ દ નહીં પડે ને તો દડો પછી એક જ દાન એક દડાના સો રૂપિયા.
કઈ દો. હા
આ સો સો પાલા પાડે તો બસો રૂપિયા મળશે.
કઈ વાંધો નહીં. હાલો
અને જો આ પાડીશ ને તો દડો મળશે પાછો અને દસ રૂપિયા મળશે. ઓફર ચાલે હારી, આ ઓફર હે.
વાપર જાઉં હો.
દે દે દે, પતી ગયું પતી ગયું. ના, બે જ પડ્યા, બે જ પડ્યા.
ત્યાં તો હે ને મારો
એક ચાન્સ છે. આલુ આલુ.
તમારું નામ શું હે?
મારું નામ છે મંતર.
કઈ મંત્રી નહીં નાખતા? કઈક મંત્રી નહીં આયા ને તમે?
મંત્રી હોય તો આ વરાણા મીરે બીરે આ બધું ચાલતું હતું.
એવું હે?
હોય
અભી તો પાડો જ પડશે ને, લઈ જાય પછી.
આ એક જ દડો હે છેલ્લો. Offer offer offer. આ દસ રૂપિયા દસ રૂપિયા મળી જાય દડો મફત.
બે પડ્યા બે એક દાડો આવ્યો ને પાહો.
હા, દડો પાહો આવ્યો. તું પાલ ને પૈસા આલું હો. બીજા દસ રૂપિયા,
થઈ ગયા.
વીસ રૂપિયા આલવાના.
જલ્દી નાખો.
હવે આનું કઈક કરવું પડે, નકર આ તો પાલા પાડતો જ રે રે હવે રે. કાનું ગોઠવી નાખું રે, અંતર માર દઉં એટલે પડે જ નહીં.
એ માં કઈક મંતરી લાગે, માન મંતરી. એ
પતી ગયું પતી ગયું. વીસ રૂપિયા આલવાના ખાલી તને.
મંત્રી નથી ને તઈ પાલામાં?
ના ના, મંત્રું હોય.
હા, તમારું નામ મંતર્યો એટલે કઈક મંત્રી લાવો વીસ રૂપિયા લાવો. હાલો ઘરાક બોલાવતું તમારે.
લે આ વીસ રૂપિયા જા,
હાલો હું ઘરાક ઘરાક બોલે ને.
બોલાઈને લઈને આયા ફટોફટ.
શું લે રાખ લે.
હા, તમે ભેંસાને સાર બાર તો નાખો.
હા, બટુક નાખી રેજો.
નાખે બટકા સાર. નકરો કામ જ કરતો નહીં, કામ ચોર હે. આખો દાડો નકરો ખાઈને પડ્યો ને હે.
તો કોઈ હારું નહીં ને બોલા ઢૂસવાનું હોય ઢૂસવાનું.
ઓવે, નકરો ખાનારો જ છે.
આવવાનો તો જબર થઈ ગયો.
લેટો હે પા બહુ. શું હે?
કે તમે એમ કે પકોડી બકોડી ખાવા જાવી.
હે બટુક, હું શું કહું?
અલ્યા શું હે?
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં.
બટકા, એ બટકા, આ તો પકોડી બકોડી તો ખબર હે?
હા, બોલો બોલો. ચીની પકોડી?
પકોડી ખાધી નહીં હમણાં.
એટલે આ પકોડી ના ખવાય.
તો શું ખવાય?
પકોડી ખવાય મોઢું પોળું થાય હે?
હમ
હે,
થાય જ ને મોઢું પોરું. શું લેવા ના થાય? લે, આખો હાથ જતો રહેજો.
એ કોરી લાવી તું જેટલે ખાવા બોલ.
કોરી પકોડી નહીં, ખોખા કોણ ખાય?
કો ખાય કયો ખાય.
તો પછી
તું તો હરાણો જ છે જેસંગ, તું તો બેહી રે.
જી હોય જ્યાં હોય ત્યાં ફૂંકી જાય ખાવા.
આપણે અને હું શું કહેતો હતો, કાલ આપણે જવાનું ગામ જ રે, પણ છૂટા નહીં, છૂટાનું તો કઈક કર.
હા ક્યાં ગામ?
ત્યાં લુખો હે આ ચા બે.
ચાર પાંચ હજાર રૂપિયા હોય તો મજા આવે. શું હે?
હા, ઓફર લઈને આવ્યું હે કોક.
શીની ઓફર?
મેળામાં નહીં હોતું ઓલા પાલા પાલા ખબર હે?
હોય હોય હોય
પૈસા આલે ડબલ. હા, કોક મંતર્યો કઈ ઓફર લઈને આવ્યું આપણા ગામમાં.
ના હોય એવું હેમ એવું હે?
હોવે હોવે, હાલો હાલો જલ્દી.
અલે આ હાથમાં આવ્યું હશે એના પગ ઉપર કોળો મારવા હાથે કરીને.
હેલો તને ઉપાડી લેવો હે.
હે જીસા, હે જીસા, હાથે કરીને પગ ઉપર કોળો લેવા આવ્યું છે ને.
હે અલ્યા લક્ષ્મી આવે હે આપણે
ડબલ હાલે ડબલ.
એમ નહીં, આપણે આપણે તો કાલ ગામ જવાના જ હતા અને પૈસા ગુતતા જ હતા.
ઓવે. અને આ તો નેહા કયો હે, આના ના લેતા ઓવે.
હું શું કહું, હું શું કહું, ચાર પાંચ હજાર રૂપિયા બઠાઈ લેજો તો આપડે કાલ શાંતિ ગામ તો થઈ જાય.
હે ચાર પાંચ હજાર લઈ લેવી એટલે કાલ શાંતિ ગામ તો થઈ જાય.
શું કહું?
અને જગ્યા કહું તમને, આપણે ઓલું જોગણી માનું મંદિર નહીં, હેડુચીના માર્ગે હાઈકણ હે.
ત્યાં કણ ઓય ઓય ઓય
અહીંયા છે ને
એટલે આ તો મસ્કરી કરતો લાગે હે.
હોવે,
એટલે મને એવું લાગે
આ મસ્તી બહુ કરે હે રે બટકા.
ખોટો હલે.
સાચું કહું રાસાબા, સાચું બોલું.
હા તું બોલજો ને કે પછી આ જેસંગ જો હોય, જેસંગ
હું જઈને આવ્યો, હારી ના આવ્યો હું તો.
આ ભાર્યું હોય તે,
બસો રૂપિયા હારી ના આવ્યો હું તો અહીંયા.
બસો રૂપિયા હારીને આવ્યો.
હા ભાર્યું હોય તે
એટલે આ તું મસ્તી કરે હે, જા ને હવે તારું
આના જેવા
જુઠ્ઠું બોલતો ને
કોણ માને. હાચું
આના જેવા આ છેતરી ગયા હે
પડામાં છૂટી નાખી તારા.
ઓય
તો આપણો શું નહીં ફાવા દે.
એમ કહો, અરે ગપ્પા મારે હારો ચઈ ના હોય.
સાચું કહું, તમે માનતા નહીં બા.
લે
એટલે લેણ જાતા આવી એક
આ ઘાસના ગામ
હાચું કે હે?
તમે જોઈતા હું ખાલી આંટો મારતો આવ્યો.
હે
ઓય હશે નહીં તો પછી તારો વારો લઈ લે હું.
હા હા, લઈ લેજો તમે.
હારું હેડો, તાર જીસંગ હેડો તો.
આ જુઓ ભાર્યો હે ને
હા, ભાર્યું
એ જીસંગ છૂટા પડ્યા હે ને?
હવે વો વો
ભાર્યું.
છૂટા હે ને? કે તારા ઘરે હે ને?
લાવો આપણું
મારા આગળ પડ્યા હે છૂટા તો.
જો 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 જેટલો જેટલા લાલચ જો
જો અત્યારે જો જો લાલચુ, જો લાલચુ.
લેવાનું હોય એટલે તો
લાલચુ હે.
એમ નહીં, આ લેટવો હે, આમ ના કાઢે
લેવાનું હોય એટલે કાઢવા પડે.
એ જલ્દી ના જતો રહે પાહો.
જો અને હમણાં ખાવાનું કીધું તે
પૈસા લેવા.
હોના પાંચસો તો કોણ ના કાઢે કે છે મને.
અને ડબલ સિરીઝ ના હાલે હીરો પૈસા
પોણા બસો, પાંચસો ના હજાર, હજાર ના બે હજાર, એક ડબલ ડબલ જ્યાં લગી હોય
એવું. અને હું પાંચ હજાર આલું ને બધા પાલા પાડ દઉં તો
તો દસ હજાર તમને રોકડે રોકડા કે.
હાલશે ને?
હા, તારા તારી દે.
નહીં હાલે તું તારા ઘર લઈશ હો.
હા, મારી જોડે લઈ લેજો તમને.
હાલ હેડો એ જીસંગ હેડ.
હાલો હાલો.
ના બસો પાંચસો ના હજાર. ચાલો ચાલો ચાલો,
નહીં
શું હાલે ભાઈ સ્કીમ?
શું હે ઓફર? શું હે આમાં?
ઓફર ચાલે છે. જો આ બે પાલા પાડે ને તો એક પાલા એટલે એક દડાના સો રૂપિયા છે, અને આ
શેની? હા હા,
આ સો
બે પાલા દસ રૂપિયા આલીશ અને દડો પાહો આલીશ અને દડો
દડો મફત.
સો સો
મફત.
અને સો પાડે તો
પાલા પાડે તો
બસો સો ના બસો
પાડી દીધા.
સો ના બસો.
લાવો પૈસા,
લે લે
પડી ગયા
પાડી દીધા પૈસા,
લે લે, પાડ
હે કા?
લાવો હાલો.
દીધા લે.
લે
આ રીતના દડા હી પાડવાના હે.
દાદા પાડવાના
શું દાડે પાડવાના હે?
આ શોખ,
લે શું ભાઈ ભાઈ
પાડવાના તું નખો પાડવાના પાડવાના કરે, પાડી દીધા લે.
આ છોકરા શોખ તો પાડ્યો તો પણ વાત તો સાંભળતા નહીં, ડાયરેક્ટ તમે કહી દો હો.
લે પાડ દીધા લે.
આ રીતે નાના છોકરા પાડી દે.
લઈને આવ્યો કે ઘરાક લઈને આવ્યો કે નહીં તમારા?
હજી લેતા હજી લેતા બીજા આલીશ પૈસા.
હાલો હાલો, બીજા ગોતતા હું જાઉં.
હારું એ પેલા હું પાડીશ હો.
લે લે આ ફાડ દો.
પેલા તો રાસો પાડશે.
એ દડો લઈને નાહી જતા નહીં.
ચાલો તો બટુ પડશે.
આ દડો લઈને ના નાહી જાય.
ના ના, પેલા હું પાડીશ.
અલે આમાં ના લે
ના ના શું કરવાનું અમારે?
લ્યો ચાલો.
જો
જો જો જો જો જીસમ પાછો જો.
હવે અમને બેને પકડે.
લો લો પકડો.
જો ત્રીજો નંબર.
જો આ ચુલિયો ચુલિયો લાલ.
હું તો જા જો તો ડાંગો જાઉં, જા જો તો ડાંગો જાઉં.
એ પૈસા પૈસા આલ દે પૈસા. આ ભાઈ
એ ભયા બોલે
એ તમે
આપણે
ચીલા પાડવાના હે.
મંતર નહીં માનતા, જા જો જાઉં ડાંગો જાઉં.
આપડે હો વાળું ચાલુ કરી પેલા નહીં રાસા હો વાળું પેલા એક દા હો નો રાખી નહીં પછી લે બસો રાખે દા.
તો છેલ્લે જ આવે. હે હું આઈને શરૂઆત કરે પેલા બસો આલ દે એટલે બે દાવ થઈ જાય.
લાવો લાવો.
એ આપણે બટુક સાઈડમાં આવતો.
હા ઉભો દે, ચીટિંગ બીટિંગ કરતો.
એ મારા છોકરી હતા
દસ રૂપિયા.
દસ રૂપિયા દસ
હા, એક દસ રૂપિયા મળી ગયા પેલા તમે પણ.
એ ચીટિંગ હે, ચીટિંગ હે. ત્યાં પડે ત્યાં પડે, ભટકાય તો પડે જ ના પડે,
એ ચીટિંગ કરી.
એ તો ઓફર ચાલે પણ
એમ ને પાડવો પડે.
એ ભાઈ બટુ કોફા ચાલે હે.
ઓફર હે, અરે ઓફર હે. આ ઉપરલા નહીં હો. ઓય એ એ મારી વાત
આવા તો કેટલા પગ હોય હવે જાન
આમ જો,
એટલે આઈ તો
તને છેલ્લો દા ખાલી એટલા બેસી જા સાહેબ.
આમ જો, આમ જો, આ પગ આવ્યો, જો આ જો.
મારી વાત સાંભળો. એ મારે હું જોઈ રહ્યો હું અને આ લીટીની બહાર આવે ને તો દડો નહીં મળે, સો રૂપિયા જતા રહે એના.
ઈ તો ઈ જોઈ રહ્યા હે, ઈ જોઈ રહ્યા હે હો. તને ના કેવું પડે હું જાય
હા ચૌદો, હા ચૌદો ના છેતરી જાય હાજુ ઈ.
હું હું શું કહું
હે
પગ મેલે ને ધ્યાન રાખ.
હું શું કહું
હે
કરશે.
આ જો આ ટેબલ ભટકાઈને ઓલા બે પડે તો જ ઓલા ઉપરલા પડે જ નહીં આલું.
એવું એમ ને પણ આપડા બે દડા રે હો હજુ બે પાયા હે.
આ નેચલાની ઓફર ચાલે હે. આ એક જ થયું. આ બે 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 પડ્યા પડ્યા પડ્યા. દે દે.
દસ રૂપિયા લેવાના આપડે હો.
હા હા દસ રૂપિયા લઈશ.
હા બોલ બોલ, પાછો કર, પગ થોડો પાછો કર.
અલે આ લીટીની ઓળખું નહીં લે.
ના એ બરોબર હે બરોબર હે બરોબર હે બરોબર.
બરોબર હે ને? આ તો છેતરી જાય, શું કરવાનું?
મારે શીખી જવાના બચાયાના આજ.
તેને જ રાખું, એના સો રૂપિયા જતા રહે નગર. કઈ નહીં, પત્યો પત્યો.
આર્યો આર્યો.
અરે જોશે અરે
એ ખાલી.
મારે આવા આવા મળે ને તો જ મજા આવે. કઈક આવા આવા મળે ને તો જ મજા આવે.
અરે આ જુઓ ને બસકા હમણાં દઈશ ને એક હમણાં દડો.
મારે બધી ધ્યાન હે કોરા, બધી ધ્યાન હે.
અલે આ ચમ કરે લે સમજાવો યાર મહેમાન યાર તમામ કરે. હા એ રાસલા ને બટકા બંધ થઈ જાય તો બે
એ તમારો પ્રશ્ન, મારો પ્રશ્ન નહીં.
એ હાલ હાલ
મારી હમણાં. હવે ગોળી છે એક તો.
હારું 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 હારું.
જય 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 જય.
બે દડા
એ
એ
હાથે પડ્યો.
અલે બે પડી ગયા હે.
મારે ખાવો નહીં ને. મારે ધોકો કાઢવો પડશે, ધોકો.
પૈસા પૈસા પૈસા.
મારે ધોકો કાઢવો પડશે.
ના હવે
પૈસા લેવાના નહીં દસ રૂપિયા.
હું શું કહું, આ બધા હો હો લગાવે ને બસો લગાવું, સીધા ચારસો આવે.
હે હે બોલ બોલ.
એટલે આ થઈને બધું હમણાં ખોઈશ કાલ ગામ ચાલુ નહીં રે.
હા હા, એ ભલે મારે હે ને મારે ડબલ જ લગાવવા.
હાલ લગ લે લે લગ લે.
એ હાલે ભાઈ ચારસો,
આ હે એ હાથને નાખવાની વાતું કરે.
એક દડો ને
બસો નો એક દડો એટલે ચારસો આલ્યા, બરોબર?
એ તો બે થયા. હા હા, એક રૂપિયો એ તો પાડે તો મળે, નકર રૂપિયો ના આલું.
એટલે મારે તો આગળ કેટલા લેવાના? એમ નહીં, એક દડે ના સો સો પાડ દઉં તો બરોબર ને?
હે તો ચારસો તમને પા આલીશ, મને એક દડો.
એક દડો. હા એમ.
હા
એ બટકા જોજો હો, બટકા જોજો.
જીસંગ જીસંગ જોજો.
એ ના, હું જોઈ જ રહ્યો, હું જોઈ જ રહ્યો. ના એને ટપી જાય દડો, ટપી જાય હો, ટપી જાય.
એ તમારે બેન શું હે? આમ જો
હવે મારા વખતે તું નતો ઉભો રહેતો.
સાઈડમાં બિહાર દે બટુક.
એ ભાઈ તાર વખતે સાઈડમાં બેઠો તું સાઈડમાં બેઠો.
હું આ બેઠો તો બેઠો તો કે નહીં?
હવે જા જા બટકા જા.
હારું હારું હારું, ઉભો રે બેટા મારા, ઉભો ઉભો રહેવા દે, લે ઉભો રહેવા દે બટકા, ઉભો રહેવા દે.
ચલો
એ રાસાજી
એટલે આને શું થાય હે?
સમકી ગયો.
અંબે
બે ને સાઈડમાં.
બરાબર હે.
જા.
એ એટલે પાડું ભાઈ ભાઈ
હવે બોલતા નહીં વચ્ચે, બરોબર? હવે વચ્ચે બોલવા ના જુએ એકી.
દે દે.
હા મારા બેટા જબર રાજી થાય હો. આવ દે આવ દે આવ દે
ચાલો ચાલો,
રાસાના બસો જ્યાં, રાસાના બસો જ્યાં.
દે દે.
બેટા મારા રે તું.
અલા ચાલ,
ચાનો ઉભો ઉભો, ચાનો પણ ઉભો ઉભો ડિસ્કો કરે. લે ખા લે ખા.
હા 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 લે તને ખબર
દડો દડો ખાલી ગયો ને દડો.
એ તો દડો મેચા દીધો અહીંયા, દડો એમ ખાલી ના જાય. મેચા અહીંયા દીધો હે.
એ ખાલી જા, ખાલી જા.
ના હો ના, અહીંયા તો દીધો. એ બટુ ખાચું બોલજે, મેં અહીંયા નહીં દીધો.
ના ભાઈ અહીંયા નહીં દીધો.
હા વાંધો નહીં, વાંધો નહીં.
ચારનો પણ વચ્ચે આમ આમ ઢીજિંગ ઢીજિંગ કરશે. લે આય વચ્ચે, લે આય, ખબર પડે. આ લે
રાસાજી
બરોબર બરોબર છે, બરોબર છે.
બે બે જીસંગ ચારનો જોવું, ચારનો સારા કરે, ચારનો ચારા કરે.
ચારનો જો ચારનો ચારા કરી રહ્યો હે.
સાઈડમાં બે ચારનું પણ વચ્ચે ને વચ્ચે આવે.
ચારનો ચારા કરે પણ.
ભૈજા ભૈજા અહીંયા.
આપણે લેવું નહીં ઊભું પેલા.
અલા એ આ તમે આલા આય દેવાનો, આય નહીં,
અલા પણ આ તારે તો ના જતો રહ્યો.
આય નહીં દેવાનો.
પૂરું થઈ ગયું.
ના થાય ભાઈ, આ દડો આવે તો એને પૂછી લે, આ જાય તો થાય ને.
એ આ ટેબલ ની જ હોય, બીજે
એ મારી વાત આમ.
હવે ટેબલ ની પૂરું થઈ ગયું.
નહીં. એ રાસ્તા દઈ દે દેખ ફટાફટ હવે.
એ આ હવે ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. અલ્ફી દે હવે તો નહીં આલું પડે.
એટલે હું તો પાકો ખેલાડી હું, બોલર હું બોલર.
હા પાકો આય લાગે એટલે.
તારા તું ફોડું ફોડાવું હે તો સાહેબ આઈને
એ પડ્યા દસ રૂપિયા, બે પડી ગયા જીસંગ, બે પડી ગયા. ચારસો ચારસો લાવો લાવો.
સના આ
હા
તે ચા ચોક કર્યો હે.
આ પાડવાના આ તો શોખ તો પેલા તો પાડ્યો તો ખરો કે દસ રૂપિયા ની આ ઓફર ચાલે.
જો તો દડો તો પાછો આવે ને મારો એક.
દડો પાછો આવ્યો.
દડો પાહો આલશો.
હા તો લાવો એનો મિલો પીલો. એ હજુ મારો વારો હે રે.
એ એ ભાઈ વાત હજી તમે આભરું પેલા આભરી લો પછી કહેતા નહીં.
હા શું બોલ બોલી જા.
આ બે ના દસ રૂપિયા મળશે, આ પાંચસો છ તો મળશે તમને પૈસા, નકર નહીં મળે.
ચારસો રૂપિયા મળશે તો.
હા, નકર આના દસ રૂપિયા જ મળશે.
એટલે આ પાડું તો દડો પાછો આવે ને, અને દડો પાછો આવે.
હા, દસ રૂપિયા બીજા ચડશે. હા હા,
સારું સારું,
આપડે દસ લેવાનો હોય યાર.
ચલો આવી જાઓ આવી જાઓ.
આ બટકો મંદિર
એ એ મંતર મારો દે ને ગમે હાલના પાડી દઉં સો સો પાલા. તું જો ખાલી. જય માં જોગણી.
જો
પત્યો પત્યો.
એટલે આને સમજાય સમજાય ને સમજાય ને સમજાય ને.
એ હા તારો વારો, હા તારો વારો.
ચારસો જ્યાં મારા.
એ ચાલો ભાઈ ચાલો.
આયા તા બધા કમાવા લ્યો, કમાઈ લ્યો.
લે તાર પૈસા પૈસા પેલા પૈસા દડો.
એ જાય બટકા ડોવે.
બટુકલાલ
હા જો મારું ચો કાઢે નોટું જો જો.
ચો કાઢે ચો કાઢે હે. એ જીસંગ એ જીસંગ, હું શું કહું, આપણે આને દુખવાડી હો ને
થઈ ભાઈ, કાળા જગા રૂપિયા લાવ્યો.
હમણાં દુકાન જુઓ.
વચ્ચે હે હે દડો નાખો જાય ને એટલે દુખવાડ હો ને.
હવે
તું તું આ બાજુ ભરે, હું આ બાજુ ભરું.
અલે હવે સારા.
એ હા બે દડા હો.
બે હોવાનો એક ને મેં તો કીધું બહેનો એક જ સમજ્યો.
ઓવે ના બે આપણે બધા નહીં ગમે હો.
તો હારું.
અરે હવે ચાર આના કઈ આમ સારી મારી બે નહીં યાર.
એ હવે આમ સવારને સાનું માનું
એ ગણપતિ દાદા લે આશાજી તમે અત્યા કરો હો.
સીના અચ્યા
તો હું સાનો મારો બહેનો તો જ ગયો.
તો મારા વખતે તું ઉભો રહેતો તો ખબર હે ને,
હા ના હેઠો ભાઈ જા.
હેઠું નહીં બેહવું મારે.
એ જે સંગાત તો શેટો છે.
લે આ કેમ કરે હે ઈ
અરે આ ચમ આમ કરે હારું બટકું?
ગાડું થઈ ગયું. બસો રૂપિયા લે એમાં તો ગાડું.
એ ખાલી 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 ખાલી.
એ બસો વાળો હતો તારો.
અલા એક હજુ બાકી છે હો વાળો તો એક બાકી છે મારો.
એટલે બસો વાળો બોલે તો પેલા.
તમે યાર તમે ભૂલી જાઓ યાર.
એટલે બસો વાળો બોલ્યા તા પેલા.
એક બાકી હજુ.
આ આમને પૂછી જો, આ આ રેખા
એક
બસો વાળું હતું તારું.
કઈ પૂછી જો. બસો વાળો હતો,
ના ના યાર વ્યવહાર મેં ચોક પાડી
બસો વાળું હતું, બસો વાળું
બસો
યાર.
હતું યાર, બસો
બસો બસો બસો.
બસો વાળો હતું.
બસો વાળું હતું.
જીવ જીવ જીવ.
જીઓ બતી ગયો. કાકા લાવો, કાકા લાવો,
ચોક પાડી યાર, ચોક પાડી યાર.
એ ના એ એ ચાર ચારસો આપ્યા ચારસો આપ્યા, એવું ના કરે.
લાવો કાકા લાવો.
ચારસો યાર ચોક પાડી યાર. આવું ના હોય યાર.
આવું ના હોય.
તમારો ધંધો નહીં યાદ યાર, આવું ના કરશો.
અલા પાતી ગયું બટકા તો
હા હારું લો, લઈ જાઓ લઈ જાઓ.
બટકો ધમકી ગયું લે.
અમારા બટુક ભાઈ ની એન્ટ્રી પડે તો દડાથી પાલા પાડે.
હા પાડે પાડે બટુક બસો હારી જાય.
વાહ બટકા વાહ. એ પડી ગયા પડી ગયા, એ પડી ગયા.
હે
નહીં પડે.
કેમ નહીં પડ્યા?
એટલે પડી ગયા બટુક આમ જો આ.
ના, એક આ પાલો ઉભો રહ્યો ના ઉભો રહ્યો.
એટલે ઓય
હા લ્યો જો.
આ રહ્યો જો.
રહી ગયો રહી ગયો. પાલા ભેગા કરો પાલા.
રહી ગયો.
એ ફટાફટ, એ ભાઈ ફટાફટ ફટાફટ ફટાફટ.
આ પડી ગયો. એ એક જ એક એક દસ રૂપિયા મળશે, દસ રૂપિયા.
હા ફટાફટ જલ્દી ઉતાવળ રાખો. લાવો હું કરી દઉં, લાવો.
લો લો લો, ઉતાવળ રાખો. હાલો હાલો, મારે હજી
મોડું થાય મોડું થાય હે.
આના જ મનમાં ખોટ હે તેમાં રહી ગયો પાલો.
જવાનું હે, મોડું થાય મારે.
લાય લાય
એ મને ખબર જ હતું તે મંતર જ માર્યું તું,
લા એ પાલા ચા લઈ જાય.
એટલે ના હવે ના પડે, અહીંયા ના પડે હવે.
મંતર જ માર્યું તું, ખબર હે. હે
હાલે
લે બટકા ચાલુ કર તારું હેડ. આ પડી જાવ જુઓ બધા.
એ ના પડે, ના પડે, ના પડે, ના લે પડી જાય, પડી જાય એમ કહું.
એ ના પડે ના પડે ના પડે ના પડે ભોય.
છોડી લો હે.
લે પડી જાય એમ કહું.
એ ના પડે માતાજી, એ માતાજી ના પડે.
આ, પડી ગયા, પડી ગયા, પડી ગયા.
એક રહી ગયો, એક રહી ગયો. હાલ ના તો મારે મારે વારો લેવો પેલો મારે.
આ ઉભો, આ
એક જ રહી જાય.
જેસંગ તારો વારો આવ્યો બોલ, હવે તાર શું કરવાનું હોય?
અરે બધા બધા પૈસા લગાવી દઉં એટલે વાત પતી જાય.
કેટલા લગાવવાના બોલ? લગાવી દે. કેટલા હે?
છસો હોય
છસો ના બારસો.
એક જ દડો.
એક જ દડો લગાવી દે ને, નસીબ નો ખેલ અજમાઈ દે.
લે આ તણેલો
હવે પેલા પાલા ગોઠવી નાખું.
ગોઠવી નાખો. બસ લ્યો,
લો છસો.
એક દડો કે બે?
ભાઈ મને લાગે હાવ બાવા ના થાવી આપણે.
છસો માં એક જ દડો.
એક જ દડો બા છસો માં.
હે
છસો ના ડાયરેક્ટ બારસો.
હા, બારસો મળી જાય.
ભાઈ, હાવ બાવા ના થાવી આપણે.
મોટી બાસ ભરવા ગયો બારસો.
ઓવા ભલે.
એટલે હું શું કહું હું શું કહું એને હે કે નહીં, આપણે મેં એવો ચડાયો ને રવાડે એટલે સસો લગાવી દે એટલે નરો થઈને સાઈડમાં બેસી જાય, વચ્ચે નડે નહીં આપણાને.
હા હા
હોવે.
હું શું કહું હો ને, આવતો રવા આવતો.
હા ભાઈ હાલ.
બટુક બટુક
હાચા હવે હાચા બહુ.
કાચા હોય.
એ ભાઈ દસ રૂપિયા, દસ રૂપિયા દડો પાછો.
દસ રૂપિયા. દડો ભાવ આલુ.
જેસંગ તો પણ જબરા પાલા પાલા હો.
બટકાના થોડા
એ બટુક આ ભાઈની હેલ્પ કરેલા ઉતાવળ થાય, મદદ કર મદદ. લા એ આ જેસંગ આગળ પૈસા લઈ લેવાના.
એ ફૂટી ગયો એક તો.
જેસંગ કે પૈસા આના પાલો ફોડે એના સો રૂપિયા કપી જાઓ.
વીસ રૂપિયા.
એ આ પાલા પૈસા કોણ આલશે પૂરે એના?
એ જો હમણાં આ પાડી દો એટલે હો પડી દે.
એ દસ રૂપિયા આ તો નહીં મળે.
હા હા નહીં મળે, ચલો ચલો.
ગયા છસો રૂપિયા ગયા.
જીયા જીયા આર્યો આર્યો આર્યો.
એક પેલા રહી ગયો. એ બટકા
લે હાલ નંતર અજમાઈ નાખું ખેલ. જેસંગ ઈ તો હાર કર જીતને વાલે કો બાજીગર કહેતે.
હે
તું જોઈ લે હવે તારે.
પણ પણ બધું હારા એને વાસો
એટલે છસો હરાયા મને.
જો તું જો જો તું ખાલી જો.
કે
લાઈને બે નોટો.
ના મળે હો.
ચલો ચલો ચલો,
કેટલા હે? ચોવીસો.
એ
લે ચોવીસો, એક જ દડો, એક જ.
એક જ દડો તો આ ચોવીસો હે ને, ચોવીસો ને અડતાલીસો થાય ને, પણ પાંચ હજાર આલી જાવ.
પાંચ હજાર તૈયાર રાખતા ને તારા પાંચ હજાર
હા પાડી દો તો. હા હા,
મારો બેટો હમણાં ગામ જોવા ગામ જવા જોવે મારી જોડે તો મારતો તો નામ જો રમતમાં ચોવીસો ચોવીસો રૂપિયા નીકળે.
તો નેકરે નેકરે બટુક.
ઓય,
બોલી લો તો તું એ હે.
લાલચ, પૈસાની લાલચ.
ચલો ચલો,
એ જીસંગ આમ રે,
લ્યો લ્યો લો.
જયા જયા.
ઓય ઉપર
આમ રે ને, આમ રે ને, આના વાના આના વાના બટકાના હરાવાના બધા
પણ આ લુકો ચો હે, બસો બસો ચાલે.
એક જ દડો બસો વાળો,
બસો વાળો એક જ હો. પડે તો આપણું ને કે પછી
એક જ એક જ.
હરાય. એટલે હરાય હરાય અને હરાય જીસંગ હરાય.
જો આ
હવે આપડે બે તો હારી ગયા હાવ.
હા હા.
એ કઈ ના થાય.
એ હવે નીકળી જઈ પૂરું.
લે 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 બટુક લે. આ તૈન ને ક્યારે ઉભા રહ્યા જો.
એટલે આ ડોહો તો આપણને બાવા કર્યા.
શું બાવા કરે આ બધું તારા વાના હે, મોટા ઉપર લઈને તો આ ગામ જાય હતા એમાં હરાયું બધું.
ઉપડો.
લે મારા પાંચ હજાર લાય હવે.
લાય લાય મારા પાસે પાંચ
દડો લાય.
તને દાદા હતો.
પાંચ હજાર લાય, પાંચ હજાર લાય મારા. કાલ ગામ ગામ જાયું હતું એ તે કઢાયું.
લે
પાંચ હજાર લાય,
લે દે દે રાજા દે
આ મેં કઈ કઢાવ્યું
પાંચ હજાર લાય. બહુ હુરી ચડાવે. આમ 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 બટકના બટકના વાના થયા, બટકના બટકના વાના હે બધા બટકના.
એ એ બાદશાહની બાદશાહની એ બાદશાહની એ બાદશાહની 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 મારી વાત સાંભળો.
આપણો અનુવાદ.
તે ચોવીસો લગાવ્યા હતા ને તમે, તો તમને દડો ફ્રી આલી મળે.
હોય એ ડિજિંગ ડિજિંગ ડિજિંગ
એટલે તને
આમ જો
દડો આયો આયો આયો
અમે દેખાવા જ નહીં.
એના ચોવીસો રૂપિયા આલે, તમે આલો, લો તમને એક
આયો દડો.
આ પાંચ હજાર હારી ગયો લે એક દડો.
દડો મફત આલો. તો પાંચ લો, ડાયરેક્ટ પાંચ હજાર લગાવો, તમને બે દડા આલો ફ્રી.
આ કરો હવે છેલ્લો દડો હે. જય માતાજી.
એ એ એ
એ માતાજી આને નેક કે ના પડે,
એ ચોવીસો ના દડો તમને મફત આલે, પાંચસો પાંચસો રૂપિયા ચાલીસ હો,
કઈ વાંધો નહીં, પાંચસો પાછા આવશે ને મારા.
પાંચસો આલે.
બસ તાર
ના પડે માતાજી,
એ એવડા કેવા રાસલો સિત્તેર બા
ના પડે.
પત્યો ચલો.
લ્યો, આ તો ગામ જાયું હતું એ બધું પૂરું થઈ ગયું. એટલે તું ચેલા હાર્યો, તું ચેલા હાર્યો તું?
આઠસો
તો મારા ત્રણ હજાર જે એમ ને.
બહુ ઝાઝા જો લે, માર લગતે માગતો તો લે લે લે.
તારા ત્રણ ગયા.
શું હવે કરે, હવે હેડો કરે તાર બીજું શું ભાઈ.
હાલો હાલો,
આજે તારા અમે જાવી.
એ કાલ આવજો પાછા.
હવે શું આવે રોજ રોજ
દાડો નહીં આબો.
હવે શું લો અમે
આવ લઈને આવતો નહીં ગામમાં, લોમ લઈને આવું.
આવ તો ખરો, આવ ગામમાં.
ગામમાં આવતો નહીં ભયાનક પાડી દે હું આઈને તને.
ઓય અરે હારે જતો રહ્યો. હેડો હવે હેડો.
હા, જો આ તમે જી- જીત્યા હોય તો આ ધંધો શું લેવા કર્યો હોય? આ મેરા કરતા મારે તો આ તો વટી ગયું. હવે મહિનો ના જાઉં તો ચાલે. હેલો તાણ હવે ઘરે જ આવી જાઓ આ બધું હંચ લઈને. આ તો ઘણી કમાણી થઈ ગઈ ઘણી. હવે પાંચ દસ દાડા રજા જ રાખવી છે, જાવું જ નહીં. આમ થાય વાપરી આવી ગયા છૂટા. હલો તાણ હવે ઉપાડી જાઓ લબાસો. આ.